મધ્ય પ્રદેશના ઉજ્જૈનથી એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે, જેમાં એક શખ્સે પોતાના શરીરની ચામડી નીકાળીને પોતાની માતા માટે તેનાથી ચપ્પલ બનાવ્યા છે. મળતી માહિતી અનુસાર શખ્સ પર હત્યા, લૂંટ જેવા 37 ક્રાઇમ કેસ નોંધાયેલા છે. ક્રાઇમ જગતમાં તેનું નામ મોટું છે. વર્ષ 2019માં એક પોલીસ એન્કાઉન્ટરમાં તેના પગમાં ગોળી વાગી હતી. આ કારણે તેને ચાલવામાં મુશ્કેલી આવી રહી હતી. તો મહત્વનું છે કે ઉજ્જૈનના ચીમનગંજ વિસ્તારના ઢાંચા ભવનમાં રહેનાર 39 વર્ષના રોનક ગુર્જર પર લગભગ 3થી વધારે ડઝનની ક્રાઇમ કેસ નોંધાવાયા છે. જો કે તે હવે ભક્તિ રસમાં ડૂબેલો જોવા મળી રહ્યો છે. રોનકે રામાયણ વાંચ્યા બાદ માતા માટે કંઈક કરવાનો સંકલ્પ લીધો હતો. આ સંકલ્પ સાથે તેણે પોતાના શરીરની ચામડીથી માતા માટે ચપ્પલ બનાવ્યા હતા. તો રોનકનો માતાને ચપ્પલ પહેરાવતો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં તેમની માતા તેને ભેટીને રડી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 NEWS mobile app.